ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આજે આપણે ધોરણ બાર વિષય મનોવિજ્ઞાન, જેમાં આજે પ્રકરણ સાત સલાહ અને મનોપચારમાં આજે હવે આપણે સલાહની આચારસંહિતા વિશે અભ્યાસ કરીશું. કહે છે કે દરેક વ્યવસાયની એક યા બીજા સ્વરૂપ રૂપે આચારસંહિતા હોય જ છે. આ આચારસંહિતા એ વ્યવસાય અંગેના નૈતિક કે છે ધોરણો છે, બરોબર? અને આમ વ્યવસાય સલાહ વ્યવસાયની આચારસંહિતા એ સલાહકાર અને સલાહાર્થી વચ્ચેના સંબંધને દોરનાર એક માર્ગદર્શક કે છે સિદ્ધાંતો છે. અમેરિકામાં અમેરિકન પર્સોનલ એન્ડ ગાઈડન્સ એસોસિએશનના સભ્યએ દર્શાવેલ આચારસંહિતાની કેટલીક ભલામણો અહીંયા કે છે દર્શાવેલી છે, બરાબર? કે છે કે દરેક વ્યવસાય છે તો એને એક કે બીજા સ્વરૂપે આચારસંહિતા હોય જ છે. આચારસંહિતા શું છે? તો કે એ આપણા વ્યવસાય અંગેના નૈતિક ધોરણો છે આચારસંહિતા, અને એને ધ્યાનમાં રાખીને જ આપણે સલાહનો વ્યવસાય છે એ કે છે કરતા હોઈએ છીએ. સલાહ અને વ્યવસાયની આચારસંહિતા તો કે એ સલાહકાર અને સલાહાર્થી તો બંને વચ્ચેના સંબંધને દોરનાર એક માર્ગદર્શક સિદ્ધાંતો છે. અમેરિકામાં અમેરિકન પર્સોનલ એન્ડ ગાઈડન્સ એસોસિએશને આ સભ્યો સભ્યોએ આ દર્શાવેલ આચારસંહિતાને આપણને કેટલીક ભલામણો અહીં આપણને દર્શાવેલી છે. તો સલાહકારનો સલાહાર્થી સાથેનો સંબંધ, બરોબર? એ પહેલી એની આચારસંહિતા. તો સલાહકારે સલાહાર્થીના મૂલ્યોનો આદર કરવો જોઈએ. બીજું કે સલાહકારે સલાહાર્થીની અંગત બાબતો ગોપનીય રાખવી જોઈએ. ત્રીજું, કસોટીના પરિણામોનું અર્થઘટન એવી રીતે કરવું જોઈએ કે જેથી સલાહાર્થી પોતાની સમસ્યાના ઉકેલમાં રચનાત્મક પ્રયાસો હાથ ધરી ધરી શકે, બરોબર? તો આ છે આચારસંહિતા. એમાં પહેલું શું છે કે સલાહકારનો સલાહી સાથેનો સંબંધ. તો સલાહકાર છે તો કે ભાઈ એને સલાહાર્થીના મૂલ્યોનો આદર કરે, એના જે અમુક જે એના જે સિદ્ધાંતો છે સલાહાર્થીના, એના જે અમુક નીતિ નિયમો હોય છે, એની જે અમુક બાબતો, એનું જે મૂલ્યો છે, તો એનું એને આદર કરવો જોઈએ. અને બીજું છે કે સલાહકારે છે ને સલાહાર્થી કોઈ એના જોડે કોઈ વાત કરે અને કહે કે મારી આ વાત તમે કોઈને કહેતા નહીં, તો એ વાત હોય એને ગોપનીય રાખવી જોઈએ. તો એને સલાહાર્થીને સલાહકાર ઉપર વિશ્વાસ બેસે. જો એને એના ઉપર વિશ્વાસ ઉઠી જશે તો એ આગળ સંબંધ વધશે નહીં. કહે છે કે કસોટીના પરિણામો અર્થઘટન એવી રીતે કરવું જોઈએ જેથી સલાહાર્થી છે એ પોતાના સમસ્યાના ઉકેલમાં કહે છે રચનાત્મક પ્રયાસો હાથ ધરી શકે. એને કહે છે કે એના પરિણામો જે કસોટી એને જે કરવાનું કીધું અને એમાં અર્થઘટન કરવું જોઈએ જેથી સલાહાર્થી છે તો કે એની સમસ્યાના ઉકેલમાં હજી રચનાત્મક પ્રયાસ એ હજી વધારે કંઈક એમાં કરી શકશે, બરોબર? પછી જો એ કરે અને કહે કે આ તો બરાબર નહોતું, આમ નહોતું, તો એ એ હતાશ થઈ જશે. તો એ હજી એમાં વધુ કંઈક પણ એ કરે અને કે ના આ આ બરાબર થોડી ઘણી આમાં ભૂલ હતી, એટલું સુધાર તો હજી આ થઈ, તો એને ઉત્સાહ હશે, તો એ હજી કંઈક રચના નવું હજી કંઈક કરવાનો પ્રયાસ કે છે કરી શકે છે. બીજું છે સલાહકારનો તેમના વ્યવસાય સાથેનો સંબંધ.
સલાહકારે સલાહ કાર્યનું ઉચ્ચ ધોરણ જાળવી રાખવું જોઈએ. હવે સલાહકાર છે તો કે એને એના સલાહનું કાર્ય છે એ ઉચ્ચ ધોરણનું જાળવી રાખવું જોઈએ. પછી કે ભાઈ આ કરવા દે ને, થશે થશે નહીં, એવું નહીં, પણ એને પૂરી મેં પૂરી નિષ્ઠાથી એના કા એનું જે એમ જે કામ કરવાની એની છે ઉચ્ચ, તો એ ઉચ્ચ ધોરણ એને જાળવી રાખવું જોઈએ. એની જે કામ કરવાની પદ્ધતિ રીત છે એ ઉચ્ચ હોવી જોઈએ કે સામેવાળાને તરત એનું પરિણામ હોય જોવા મળે. સલાહકારે વ્યવસાય વ્યવસાય સાથીઓ પાસે નૈતિક વર્તનની અપેક્ષા રાખવી જોઈએ. બરોબર? કહે છે કે સલાહકાર છે તો એના જે અમુક વ્યવસાયિક સાથીઓ હોય છે તો એમના પાસેથી પણ નૈતિક વર્તનની અપેક્ષા રાખવી જોઈએ. બરોબર? કે એને એના જોડે અપેક્ષા ભાઈ એ નીતિથી કાર્ય કરશે, નૈતિકતાથી કાર્ય કરશે અને નૈતિક વર્તનની અપેક્ષા કે છે રાખવી જોઈએ. બીજું, સલાહકારે સલાહ કાર્યમાં તેમાં સલાહાર્થી સાથેના સંબંધમાં પ્રામાણિક રહેવું જોઈએ. બીજું, સલાહકાર છે તો એને સામે સલાહાર્થી છે તો એના એના કાર્ય પ્રત્યે એને પ્રામાણિક, એના એના સાથે સંબંધમાં પ્રામાણિક રહેવું જોઈએ. પછી જોઈએ એમ કે છળપક છળકપટ કે પોતાનો સ્વાર્થ જો જોવે અને સલાહ સલાહાર્થી છે તો એના વિશે ના વિચારે તો યોગ્ય કહેવાય નહીં. પછી ત્રીજું છે સલાહકારનો ભલામણ સંસ્થાઓ સાથેનો સંબંધ. હવે કે છે સલાહકારે જરૂર પડે તો યોગ્ય ભલામણો પણ કે છે કરવી જોઈએ. બરોબર? પછી ચોથું છે કે સલાહકારને પોતાની જાત સાથેનો સંબંધ. કહે છે કે સલાહકારે પોતાની ખાનગી જીવનનો ભોગે સલાહકારે કરવું જોઈએ નહીં. બરોબર? સલાહકાર છે તો પોતાના ખાનગી જીવનના ભોગે સલાહકાર સલાહકારે કરવું ના જોઈએ ભાઈ આ મારા અંગત બાબતો માટે છે કે મને આ મળે એ નહીં, પણ એને સલાહાર્થીનું વિચારીને એને કાર્ય કરવું જોઈએ, પોતાનો સ્વાર્થ જોવો જોઈએ નહીં. આ ઉપરાંત ભારતમાં National Vocational and Education Guidance Association દ્વારા ઓગણીસો એંસીમાં પોતાના સભ્યો માટે આચાર સંહિતાની ભલામણ કરી હતી. એટલે કે આ બધી બાબતો ધ્યાનમાં રાખી અને સલાહકારે પોતાનું કામ કરવું જોઈએ. હવે આપણે મનોપચાર છે તો તેના અર્થ વિશે જાણી લઈએ. કે છે માનવીના મનોપચાર એટલે કે ભાઈ તો ઉપચાર કરવો. માનવીના જીવનમાં શરીર અને મનના આરોગ્યનું કે છે ઘણું મહત્ત્વ છે. જેમાં શરીરના રોગો માટે આપણે તબીબ પાસે ચિકિત્સા કરાવે છે, તેમજ માનસિક રોગોની ચિકિત્સા કે માર્ગદર્શન માટે મનોચિકિત્સક, મનોપચાર ચિકિત્સક, મનોવૈજ્ઞાનિક અને અન્ય મનોનિષ્ણાંતની ભૂમિકા મહત્ત્વની કે છે બની રહે છે. અહીં આપણે મનોપચાર વિશે માહિ વિગતે કે છે માહિતી મેળવશું. બરોબર? તો કહે છે કે આપણે આપણને કોઈ શરીરના રોગો હોય ત્યારે આપણે કોઈ તબીબ પાસે ચિકિત્સા એટલે ઈલાજ કરાવવા જઈએ છીએ, પણ જ્યારે આપણે માનસિક રીતે પીડાતા હોઈએ ત્યારે આપણે માર્ગદર્શન માટે કે છે કોઈ મનોચિકિત્સક હોય, મનોપચારક હોય, ચિકિત્સા મનોવૈજ્ઞાનિક હોય અને અથવા તો અન્ય મનોનિષ્ણાંત હોય કે જે આપણા મનની વાતને સમજી શકે, આપણા મનનો ઉપચાર કરી શકે. તો આપણે આપણા આપણી જે અમુક આપણે શું કોઈ કારણથી શું આપણે નિરાશ છીએ, શું હતાશ છીએ, આવા કોઈ આપણે જ્યારે પીડાતા પીડાતા હોઈએ માનસિક રીતે ત્યારે કહે છે કે આ છે એ મહત્ત્વની ભૂમિકા ભજવતા હોય છે. તો અહીંયા આપણે મનોપચાર છે તો તેના વિશે આપણે વિગતે માહિતી. તો પહેલાં આપણે મનોપચારનો અર્થ જોઈ લઈએ.
તો કે છે મનોપચારમાં તાલીમ પામેલ વ્યક્તિ અને સમસ્યા ધરાવતી વ્યક્તિ એટલે કે દર્દી, તો એ વચ્ચે વ્યાવસાયિક સંબંધ સ્થાપિત કે છે થાય છે, બરોબર? કે છે મનોપચારક તાલીમ પામેલ જે વ્યક્તિ છે એટલે ઉપચારક છે અને સમસ્યા ધરાવતી જે દર્દી, તો એ વચ્ચે છે કે જે એક વ્યવસાયિક સંબંધ સ્થાપિત થાય છે, બરોબર? ઉપચારક છે એ મનોપચાર દ્વારા દર્દીમાં સમસ્યાનું નિરાકરણ થઈ શકે તેવી અને પરિણામકારક સ્વીકાર્ય એવી વર્તન તરીકે છે વિકસાવે છે. મનોપચાર હોય તો કે એ દર્દી છે તો એનું સમસ્યાનું નિરાકરણ થઈ શકે એ અને એનામાં પરિણામ જોવા મળે, બરોબર? તો આ આવું કે છે સ્વીકાર્ય હોય એવી કે છે કે વર્તન વર્તનનો એનામાં એવું પરિવર્તન આવે તો આવી કે છે એ તરે વિકસે એવી રીતે સ્ટેપ બાય સ્ટેપ એ કાર્ય કરાવતું હોય છે, જેના પરિણામે દર્દીમાં માનસિક કે છે સ્વાસ્થ્ય કેળવાતું જાય છે. મનોપચારની વિવિધ વ્યાખ્યાઓ આપણને નીચે મુજબ આપેલી છે. તો પહેલી વ્યાખ્યા આપી છે જેમ્સ ડ્રેવરે. એ કહે છે કે મનોપચાર એટલે માનસિક રોગોના મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા ઉપચાર, બરોબર? એને કહેવાય મનોપચાર. તો કે આપણે જે માનસિક રોગો છે તો એને મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા ઉપચાર કરવો તો એને કહેવાય મનોપચાર. બીજી વ્યાખ્યા આપી છે લેહનર અને ક્યુબે. તો એ કહે છે કે મનોપચાર એ એક સમસ્યા કે બીમારીને મનોવૈજ્ઞાનિક પદ્ધતિઓ દ્વારા હલ કરવાની પ્રક્રિયા છે અને મનોપચાર દ્વારા ઉકેલ પામતા પ્રશ્નો મોટે ભાગે સંવેગાત્મક કે મનોવૈજ્ઞાનિક હોય છે, બરોબર? એ કહે છે કે મનોપચાર છે તો એ એક સમસ્યા કે બીમારીને મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી હલ કરવાના એક પ્રક્રિયા છે. કઈ પદ્ધતિથી? તો કે મનોવૈજ્ઞાનિક પદ્ધતિથી. અને મનોપચાર દ્વારા ઉકેલ પામતા જે પ્રશ્નો છે તો કે મોટે ભાગે સંવેગાત્મક હોય છે, સંવેદન સાથે વધારે લાગણીશીલ સાથે સંકળાયેલો કે મનોવૈજ્ઞાનિક હોય છે. આ મનોપચારમાં દર્દી તાલીમ પામેલ નિષ્ણાંત ઉપચારકની મદદથી પોતાની લાગણી અને વલણોને પરિવર્તિત કરવાનું અને જીવનમાં બનતી ઘટનાઓ અને અનુભવોનું યથાર્થ મૂલ્યાંકન કરતા કે છે શીખે છે, બરોબર? તો આ મનોપચાર છે તો કે એ દર્દીમાં તાલીમ પામેલ નિષ્ણાંત છે તો કે એ ઉપચારકની મદદથી લાગણીઓ અને વલણો છે તો એમાં પરિવર્તન કરે છે અને જીવનમાં જે બનતી ઘટનાઓ અને અનુભવ છે તો એનું પોતે યથાર્થ યોગ્ય મૂલ્યાંકન કરતા શીખે છે. કોણ? તો કે જે દર્દી હોય છે એ, બરોબર? તો આ તો એ આપણે મનોપચારનો અર્થ જોયો.